રામ રામ દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા? બધા મજામાં જશો? આપણે પણ મજામાં જ છે. હમણાં તો સિઝન એવી હાલે, વિડીયો ઉતારવાનો પણ ટાઈમ નથી મળતો સવારમાં. તો હાલો આજ વાડીએ પૂગીએ છે કિશનભાઈ અને વાવેતર ચાલુ કરવાનું છે. હાલો બતાવીએ આગળ. તો ગાઈસ જો ખાતર ભરવાનું ને ધાણા ભરવાનું ઓલરેડી કામકાજ ચાલુ જ છે. હા, ખાના ભરે છે. આગળ આપણે ધાણા રાખીએ અને પાછળ ખાતર રાખીએ.
ના હજેલા છે ઘણા ભરી દે થોડું દે.
આ રીતનું ઓફરમાં કરીએ સેટિંગ જો.
હો.
હા, અને જે આ છે અડધું પડું જ હજી વાવવાનું છે હજી, બાકીનામાં તો રોટાવેટરે હાંકવાનું બાકી છે.
એ બી હમણાં જ ગયો.
હા, રોટાવેટર હાલી જાય પછી આપણે વાવેતર કરવાનું છે. સારું હાલો તો જો. તો ગાય જો કિશનભાઈ ની આ રીતનું વાવેતર હાલતું હતું. ચા જોવો છે કેમ લાંબો છે. હા હા, નજર ના પૂગે હો ભાઈ, ત્યાં સુધી લાંબો ચા હે. આમાં તો ટ્રેક્ટર અટકરી હાંકવું પડે, નકર તો ચા હેઠો ના દેખાય ભાઈ. હા, આવા ખેતરો લાંબા ચા હોય તો મોજ પડી જાય ભાઈ ટ્રેક્ટર ને આપણે ભાઈને. જો આ રીતનું વાવેતર ઓલરેડી થઈ ગયું છે. આ ભાઈ એક બાજુ ઊભા છે, વાવેતર હરેરાટી બોલાવતા જઈએ આપણે ભાઈ, કઈ ઘટે જ નહીં. હા, મોજ પડી ગઈ. આવા ચા હોય તો તેમ થાય જીપીએસ નખવી લઈ, પણ જીપીએસ મોંઘું બહુ પડે ને ભાઈ, ટ્રેક્ટર ને હેરો જીપીએસ થઈ જાય. તો જો કે આ રીતે વાવેતર થાય. હા, લાંબો ચા હે અને જબરજસ્ત આયલો જાય. હવે આપણે આગળ જઈને નાખી, નવરો જઈને નાખી કેવું થાય વાવેતર. પગવાની પીસ કરીએ તો ભાઈ એટલો રાહો હાથ રાખવો તો મારી નાખે કોને જોઈએ આપણે. કંપનીએ પૂગ્યા હતા, એને વાવવાના તે કુંતરી. એ કે પેલા ચા પાણી પી લઈ પછી ઉપાધિ નહીં. જો કાનભાઈ હતા એ બાજુમાં જ પાણી વારતા હતા, આવી ગયા. ખાના બાના ભરીને કમ્પ્લીટ કરી લીધું છે આપણે. અને વડલાને છાંયે એને બેઠા છે, ચા પાણી પી.
રગડી જા પીઓ, રગડી જા.
હા, રગડી ચા પછી ઉપાધિ નહીં. થર્મોસ આખો ભરી હોય કે જેટલી વાર પીવો એટલી વાર ચા. કઈ જો રામભાઈ આ રીતે વાવેતર થતું હતું જુવારનું. હા, હળેરાટી ચાલતી હોય ભાઈ. રામભાઈ કે એમાં દસ વીઘાની જુવાર વાવી દેવી, કઈ ખાય જ નહીં. માલ ઢોરનું પેલા હો ભાઈ, માલ ઢોરનું થાય ને વેચવાની છે. એને ટેમ્પો હોય એટલે જામજોધપુર યાર્ડમાં ભરીને લઈ જાય એટલે હાલે ને ભાઈ. લીલા પેટમાં વહી જાય જુવાર. તો આ રીતે કેમ છે વાવેતર? હા, બાકી વાવેતર થઈ ગયા પછી જીન આવે ખેતર ને ફળ, એટલે એની વાત જ જવા દે. જો હા, તો ભાઈ નવ દાદા આ રીતે વાવેતર થતું હતું. હા, તો રામભાઈ ઉભી ગયા એક બાજુ, એટલે પાણી એક બાજુ ના આવતું, તો પાણી આવતું ગઈ, કપારિયા બાજુ ના પડે.
તો ગાઈસ જો રામભાઈ આખો સિમેન્ટ નો ખટારો ઉતાર નાખ્યો. હા, હવે આનો સિમેન્ટ નો ઉપયોગ એને શું કરવો? હોજ બોજ બનાવવાનો લાગે એવું લાગે. નથી પણ એમ દેખાય હો ભાઈ. હા, હાલો રામભાઈ ઘરે આપણે જમવાનું છે. ઘરે હાલો પૂગી ગયા આપણે રામભાઈ. તો ગાઈસ આજ દેવાભાઈ હે, હા, પરાગભાઈ ની આવી ગયા હે જો ચણા વાવેતરમાં. હા, મોજમાં હો ભાઈ. ચાર દાંતે વાવેતર થાય હે વીસની જારીએ. હા, આપણે અહીંથી નીકળ્યા તો આપણે એમ થયું કે હાલો જોતા જઈએ, ચક્કર મારતા આવી. જો આ રીતે વાવેતર થાય છે વીસની જારીએ ચાર દાંતે. અને આ જે ધાણા હે એ આપણે જ વાવી ગયા હતા. દેવાભાઈ જતા વાવવા, જો ઓલરેડી ઉગી ગયા છે કમ્પ્લીટ. તો સારું હાલો આપણે હવે નીકળીએ. તો જો ગાઈસ દેવાભાઈ વાવેતર કરે છે પરાગભાઈનું. તો આપણે ત્યાં નીકળ્યા હતા ચક્કર મારીને હવે આપણે જઈએ રમેશભાઈ ને વાવેતર કરવા. તો ગાઈસ આપણે રામભાઈનું પૂરું કરી અને હવે આવી ગયા હતા આપણે રમેશભાઈ ને. રમેશભાઈને આપણા ઘઉં ઓલરેડી પેલા વાવી ગયા હતા, હવે એને વાવવાના છે ચણા બીજા ખેતરમાં. તો હાલો ચણા પણ આજ વાવી દઈ, પટ પટ મારીને કમ્પ્લીટ કરીને ખાના ભરાઈ ગયા અને હીરાભાઈ આવી ગયા છે. તો હાલો આપણામાં વાવી દઈએ એને. ચા એમ છે ભાઈ લાંબુ મોજ પડી જાય એમ છે. આગળ દોઢ કલાકમાં જ રેડી કરી દેવાના પડે. તો કઈ જો આ રીતે વાવેતર થાય ચણાનું, ચોવીસની ગાડી ચણા છે. હા, આપણે બે ના ચક્કર કરેલા છે અને વીઘે દસ કિલો આપણે નાખવાના છે ચણા. જો આ રીતે વાવેતર હાલ્યું જાય હવે. ચણા બરોબર છે ને? તો કઈ જો રમેશભાઈ નું આ રીતે બધું વાવેતર થઈ ગયું ઓલરેડી કમ્પ્લીટ. અને હવે જુઓ હેઠા મીઠું થોડુંક રહ્યું છે, ત્રાહ્યો છે થોડોક. હા, કેમ કે વિડીયો ઉતારવાનો ટાઈમ નથી મળતો, ફોન ચાલુ રહે છે કન્ટિન્યુ એટલે. અને જમીન એવી છે એટલે તમને ત્યાં તો દેખાય જ નહીં ઓલરેડી. જો હા, તો ગાઈસ આપણે રમેશભાઈ નું પૂરું કરી ચણા વાવી અને હવે આપણે આવી ગયા હતા દિનેશભાઈ ને પાછા ઘઉં વાવવા. તે દી રાતે આપણે અડધા જ વાવ્યા હતા, અડધા બાકી હતા. હા, કેમ કે જેમ પલાળતા જાય પાતા જાય ને આપણે આગળ આગળ વાવતા જઈએ. જો હા, હવે આટલું જ બાકી છે, આજ ઓલરેડી પૂરું કરી દેવું છે કમ્પ્લીટ. તો આ બધું વાવેતર થઈ ગયું છે. તેથી આપણે આ ડૂસા સુધી જ વાવ્યું હતું. જો પાણી પણ ચાલુ જ છે ઓલરેડી આપણે. હા, પાછા ઘઉં જ વાવવાના છે. બાવી બાવી વીઘામાં ઘઉં વાવી દેવા. જો ઓફર બોફર ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું. કરી દે હાલો ચાલુ પાછું હવે.
તો કઈ જો આ રીતે હા બાવીસ વીઘા કમ્પ્લીટ કરી લીધું આપણે. હા, હજી એમ તો બાકી છે બે વીઘા જેવું પૂરું કરીને જ કરવાનું દેવાનું છે ભાઈ. આજ તો ઓલરેડી કમ્પ્લીટ કરી નાખવાનું છે બધું. જો હવે થોડુંક જ બાકી રહ્યું છે. હા, જો આ રીતનું આવેલું જાય છે પટ્ટી દોરે શર્ટ કઈ ઘટે કઈ ના ઘટે, આપણી માનેતીમાં કઈ ઘટે જ નહીં ભાઈ. હળેડાથી બોલાવતો જાય. હા, આ રીતે ઘઉં વવાતા હોય ભાઈ. આ બધું ઓલું રહેતી છે એવું વાવેતર તો શું કરે? જો આજે આને પણ ગરમી પકડી લીધી હો. હા, નકર આપણે એસી ઉપર કોઈ દી ગરમી ગઈ નથી ટ્રેક્ટરમાં. પણ આજ શું છે, તળાવની નીચેની જમીન હે, ભેજવાળી જમીન હે ને, એટલે ગરમીનો કાંટો ઉતરી ગયો ભાઈ. જો હા, નકર એટલી ગરમી આપણું ટ્રેક્ટર પકડે જ નહીં. અને લીવર તો પંદર ઉપર હાલો તોય એટલી ગરમી પકડી લીધી ભાઈ. હા, મુખે ભૂકા બોલાવી નાખે. એમ કેતા ને કે દંતારમાં હેલું હોય, દંતારે વહેમું હોય ભાઈ. તો શનિભાઈ દુકાને જો બે ભેગા થઈ ગયા હતા ટ્રેક્ટર. હા, દેવાભાઈ વાવીને આવતા રહ્યા હતા ને આપણે વાવીને આવતા રહીએ. હજી તો આપણે જવાનું છે ને એને જવાનું છે ઓલરેડી. અહીંયા રાજ્યો ને શનિભાઈ જો બેઠા હતા દુકાનની, ચા પાણી પીતા જઈએ ઉપાધિની પછી. તો ગઈશ દિનેશભાઈ નું પૂરું કરીને ઘઉં અને આપણે આવી ગયા હતા માવજીભાઈ ને ગુંદરી વાવવા. હા, હાલો એ કે જુવાર વાવી દઈ એટલે માલ ઢોરનું થાય અને એવું લાગે તો વેચવાય થાય, બે કામ થાય. અને પાણી ઘટે તો ઉપાધિની જઈ પાણી થઈ રહીએ તે મૂકી દેવાનું. હમ જો આ ગુંદરી આપણે જ વાવી ગયા હતા ઓલરેડી પેલા, એટલી વાવી તેમ છતાંય પાણી વધે છે કે હવે થોડુંક હજી વાવી દઈ, લીલાડો એ કે વધુ કરી નાખી. તો હાલો આજ છે તો એ કે અઢી મણ લઈએ ભાઈ, એટલે અઢી મણ ઝીકી દેવી. જો આ પડામાં હે વાવવાની. અને આપણે હવે થોડોક આરામ કરવાનો હે. નીતિનભાઈ આવી ગયા હે. હા, આજ નીતિનભાઈ વાવવાના હે ભાઈ. તો હાલો આપણે આરામ કરી, એ વાવી દઈએ. તો ગાઈસ જો નીતિનભાઈ માંડ્યા હતા જીકવા, એ હળેડાટી બોલાવતા છે ભાઈ, વાવેતરમાં કઈ ઘટે જ નહીં. હા, જો દોરી સાટ હો ભાઈ. હા, બધા ડ્રાઈવર થઈ ગયા એવી કઈ ઘટે જ નહીં. જો કમ્પ્લીટ કરી નાખ્યો ભાઈ. તો ગાઈસ જો નવ દાંતે આ રીતની ગુંદરી વવાતી હોય ઓલરેડી કમ્પ્લીટ, એમાં કઈ ઘટે જ નહીં હો ભાઈ. હળેડાટી બોલતી જાય. હા, ચક્કર આપણે મોટા જ રાખ્યા એટલે ગુંદરી પારવી જ ના થાય ભાઈ, મોસમ કઈ પારવી ના થવી જોઈએ. હા, જો નીતિનભાઈ હળેડાટી બોલાવતા જાય છે, ધૂળની ડમરી ઉઠતી જાય ભેગા ભેગા. હા, અને આમ જો એમાં કઈ ઘટે જ નહીં, લીટી જોયો ભાઈ. હા, માનેતી હા મોજે મોજ. આપણે એટલું ઝેટ બધા કમ્પ્લીટ ડ્રાઈવર વાવેતર ના થઈ ગયા ભાઈ. હા.
કઈ ઘટ કોઈ ખામી ના રહેવી જોઈએ ડ્રાઈવરમાં. કોઈ પણ એમ કે આ તો કે ઓ.